જ્યાં સુધી તમે તમારા પૂર્વજોનું શ્રાદ્ધ ન કરો ત્યાં સુધી પિતૃઓના ઋણમાંથી મુક્ત થઈ શકતા નથી. એટલા માટે પૂર્વજોનું શ્રાદ્ધ, નહીતર અને સીધી વસ્તુ છે ને, એક વ્યવહાર છે. પરીક્ષિતનો મોક્ષ થવાનો છે. શા માટે મોક્ષ થવાનો છે? કીધું એના બાપુજીનો થઈ ગયો છે, અભિમન્યુનો મોક્ષ થઈ ગયો છે, અભિમન્યુનો મોક્ષ થઈ ગયો છે. કારણ કે અર્જુનનો થઈ ગયો છે. અર્જુનનો થઈ ગયો ત્યાં પણ જુઓ, અર્જુનનો મોક્ષ થયો કારણ કે પાંડુનો થઈ ગયો છે. સાદી ને સીધી ભાષાની આપણે વાત કરીએ, મંડળીમાં બાપુજીનું લેણું હોય તો દીકરાને મંડળીમાં ઉપાડ મળે કે ન મળે? આવો જ જેવો આવો વ્યવહાર છે એવો જ ઉપર જે જ્યાં સુધી બાપુજી ભટકતો હોય ત્યાં સુધી છોકરાને કોઈ દી મોક્ષ ન મળે. એટલા માટે પોતાના પૂર્વજોના મોક્ષ માટે સંતાનોએ સત્કર્મ સત્ક્રિયા કરવી જોઈએ.